આપ બધા બેઠા એને કહી દો, આટલી પવિત્રતાની બહુ જરૂર છે. આ ઇતિહાસોની બહુ 18 વર્ણની, જોગીદાસ બાપુ ખુમાણનો ઇતિહાસ હોય, રામબાળાનો ઇતિહાસ હોય, કાદુ મકરાણીનો હોય, હાલો નહીં વાલા નામોરીનો હોય, એ તો મુસલમાનના દીકરા હતા, પણ એના આ સમાજને એની અસ્મિતાની જરૂર છે. હું જાહેરમાં કહું છું, ભલા માણસ, શું કામે આજે ન બનવાની ઘટનાઓ બને છે, આપ જાણો છો. ન જોવાની ઘટનાઓ બને જેના આપણે વર્ણન ન કરી શકીએ, જેને જાહેરમાં બોલાય ને એવી ઘટના તો બને છે, આપણે બોલી ન હગી એવી ઘટનાઓ બને. બાપુ, 6 વર્ષની દીકરીને આચાર્ય ગાડીમાં બેહારી દે, હમણાં ઘટના બની. હવે આચાર્યથી મોટો તો ભરોસો કોની પાસે પછી કરવો? ગાડીમાં બેહારીને લઈ જાય, ન કરવાનું કૃત્ય કરીને મારી નાખે. તો એટલું યાદ આવે કે ક્યાં આચાર્ય આજના યુગના અને ક્યાં અમારો જોગો ખુમાણ. તમે કલ્પના તો કરો, વગડાની માલિકો ઘોડું જાતી હોય, પોતાની ઘોડલી, પોતાના સાથીદારો ભેળા હોય અને બાગડતા બાગડતા ઈ ડાબલા વાગતા જતા હોય, ઘોડલાના દી આથમતો જતો હોય, એવે ટાણે એક માલધારીની દીકરી વગડામાં ઢોરા ચારતી હોય. કાયમ અમે આ વાતને યાદ કરીએ છીએ. ઢોરા ચારતી દીકરીને જોઈને નીચા નેણ ઢાળી જોગીદાસ બાપુ, અમારા ભીખુદાન બાપા, ભીખુદાનભાઈ ગઢવી, ભીખુદાન બાપા તો એવી વાત કરે, અમે એક નાટક જોવા જતા, સમીમ રાણી કરી અને એક મુસલમાનના બેન દીકરીને મુસલમાનના ભાઈઓ નાટક કરતા, રામવાળાનું નાટક બહુ સારું કરતા, પણ એકવાર કે જોગીદાસ કુમારનું નાટક કરેલું. તો જોગીદાસ કુમારનું નાટક કર્યું ને ત્યાં બધા જોવા તો પ્રોગ્રામ આવ્યો હોય, ભાઈઓ હોય, બેનું હોય, બધા હોય. તો જોગીદાસ કુમાર થઈ અને સ્ટેજ ઉપર માણસ આવ્યો ને કલાકાર, તો કે જોગીદાસ બાપુનું આખે આખું પાત્ર ભજ્યું, સ્ટેજ ઉપર આવીને પાછો નીચે ઉતરી ગયો, ત્યાં સુધી ઊંચી આંખું કરીને બાયુ બાજુ નજર નહોતી કરી. ભલા માણસ એ કલાકારે ખાલી એનું પાત્ર ભજવવા વાળા, તમે કલ્પના તો કરો, તમે વિચાર કરો કેવી ઘટનાઓ બને છે. ઈ જોગીદાસ બાપુ નીચાને ઢાળીને પૂછે છે કે બેન, બેટી, દીકરી, બેટા એકલી છો જંગલમાં વગડામાં? હા બાપુ એકલી છું, મારા મા બાપ તો બચપણમાં મરી ગયા ને, તો મારા મામા ભેગી મોટી થઈને મારા મામાના ઢોર ચારું છું. એમ નથી કેતો બેટા, હું એમ કહું વગડામાં એકલી છો, તારી ઇજ્જત આબરૂની તને બીક નથી લાગતી? જમાનો બહુ ખરાબ છે, અટાણે અંધારું થઈ જાય હમણાં, ઢોર લઈને ઘરે વહી જા બેટા. આવા વગડામાં એકલું જુવાન બેન દીકરીને ન રહેવાય. અને દીકરી ઓળખતી નહોતી કે આ જોગીદાસ ખુમાણ પોતે છે. એને કીધું કે બાપુ, અમારા વિસ્તારમાં બીક ન હોય બેનું દીકરીઓને. કે કેમ બેટા બીક ન હોય? કે જોગીદાસ ખુમાણના બારવટા હાલે છે, કોના બાપની ત્રેવડ છે ઊંચી આંખ કરીને અમારા હામો જોઈ હગે. આ હા હા હા.
18 વર્ષની દીકરી એમ બોલી, કોની તાકાત છે કે અમારા હામું જોઈ હગે? મર્દના ફાડિયા એક તલવારના ઝાટકેથી બેતરીન ચામડા જીવતાને ઉતારી લ્યો ને તો જોગા ખુમાણની આંખ ભીની નો થાય. ઈ જોગીદાસ બાપુ ખુમાણની આંખેથી આહુડા આવીને મૂછે અટકી ગયા. શું કામે? બે હાથ જોડીને આંખમાં આંસુ આવી ગયા અને હુરજને એમ કીધું કે હે દાદા હુરજ, આતમતા હુરજને કીધું, માને મારું કુંડલા મળે ન મળે મારે કાંઈ પરવા નથી, ભાવનગર માને કે ન માને, હવે હું જોગો ખુમાણ કહું છું મારે કાંઈ જરૂર નથી, પણ એક વાત તારા પાસે દાદા હુરજ માંગુ છું કે મારા નામના ભરોહા ઉપર આવી 18 18 20 20 વર્ષની દીકરી ઢોરા ચારે ને દાદા હુરજ એની આબરૂ રાખી લેજે, એનાથી વધારે મારે કાંઈ નથી જોતું બીજું. આ હા હા, શું પવિત્રતા છે. તમે આ વાતોની આજ જરૂર પડે કે નહીં? યુનિવર્સિટીઓમાં ભણાવવી જોઈએ આ વાતો. જો આચાર્યો દરજાના માણસો આવી ઘટનાઓ ન બનવાની બનતી હોય તો આ વાતોની જરૂર પડી છે. કેટલી કેટલી વાલા નામોરી, આ બધા બારવટિયા, વાલો નામોરી એક મકાનમાં ખાબકો, હવે લૂંટવા જતા હોય ને પૂરી ખબર ન હોય કે કેવું ઘર છે કેવું નહીં. બડું દિન નળિયા ત્રાટકીને ખાબકો અને સીધે સીધો ભણાંગ દઈને ઘરમાં ઓરડામાં પડે છે. કોઈ બેન દીકરી હુતી હતી, એના શરીર ઉપર હાથ અડી ગયો, બેન દીકરીની છાતી ઉપર સીધો હાથ પડ્યો, આમ ધવાંગ દઈને પડ્યો. એટલે બારવટિયાને નિયમ હોય, કોઈ બેન દીકરી સામે આંખમાં આંખ નાખીને વાત ન થાય. જોવા ખાતર જોઈ લે બેન કેમ છો, એ વસ્તુ જુદી છે, પણ આંખમાં આંખ નાખવી વર્તાઈ જાય, સામેવાળાને ખબર પડી જાય કે મારી આંખમાં આંખ નાખે છે. આંખમાં આંખ નાખીને વાત ન કરાય. કોઈ બેન દીકરીને અડાય નહીં, કોઈ ગરીબને લૂંટાય નહીં, ગરીબ ઉપર ઘા કરાય નહીં. હગા ભાઈને મારી નાખ્યો હોય ઈ માણસ હામો આવે અને હાથ જોડી દે તો ઘા કરાય નહીં. આવા 12 પ્રકારના વટ એને બારવટિયા કહેવાય. એવા એવા એમ વાલા નામોરી ખાબકો બેન દીકરીના હાથ છાતી ઉપર પડતો, હાથ ધડ દઈને પડ્યો ને અડી ગયો. એ કૂદકો મારીને ઊભી ગયો. પોતાના હાથમાં એક હાથમાં તરવાર હતી, આમ એક હાથમાં તરવાર અને હાથ આમાં અડી ગયો, એટલે હાથ અડી ગયો એટલે આ હાથમાં તરવાર લઈ અને ઈની ઘડીએ કાંઈ વિચાર્યા વગર ઈ વાલા નામોરી મિયાણો હતો, ફરડાટ કરતો અહીંથી તરવારનો ઝાટકો માર્યો, આટલો હાથ ઘરમાં ઉડાડી નીકળી ગયો. તો ભલા માણસ કોઈ બેન દીકરીને મારો હાથ અડી જતો એ હાથ હવે રખાય નહીં. તમે કલ્પના કરો. અને ઈ વખતે મેં એવું સાંભળ્યું છે કે માણસ આજુબાજુમાં ભેળા થઈ ગયા, અવાજ આવ્યો ને માણસ કોઈક આવ્યું હોય એવો, તો ધોડ્યા એમ કે સોર પીડ્યા, લૂંટારા પીડ્યા. એટલે પૂછ્યું બેન કોણ હતું, કોણ હતું? કે કોણ હોય મને ખબર નથી, તો નીકળી ગયો છે, પણ એનો હાથ મારા શરીર ઉપર લીધો ત્યારે એવું લાગતું હતું કોઈ બાપ કોઈ એની દીકરી ઉપર હાથ ફેરવતો એવું લાગતું હતું, નિર્દોષ હાથ હતો. અને એ જાવા ટાણે બોલતો ગયો તો હું વાલો નામોરી છું બેન, માફ કરજે. નામની ખબર પડી. એ બેન દુઓ કે છે કે તારા જે નામોરી તણા અને ઠૂઠા ઘા થિયા ઈ પાસા પોટે ના એની વનિતા ભેલા વાલિયા. હે વાલિયા, હે મિયાણા, હે બારવટિયા, તારા ઠૂઠા હાથે બંદૂક સડાવીને તું સામે ઘા મારી ગમે એને, એક વાર તારો ઘા થઈ ગયો પછી સામે વાળો પાછો પોટે ના, એની વનિતા ભેળો વાલિયા એ જીવતો નહીં રે. આવા પવિત્ર જીવન જીવતા હતા એટલા માટે. પણ મારા જે મુંબઈ તણે માર્ગ જે મુંબઈ તણે અને તેથી જળ બેડા નો જાય, પણ તેથી હેલે હેલે હમદરમાં તારા જહાજો જોગી દાસિયા. આહા, જય હો બાબા, જય હો બાબા, હા બાપુ, આહા. માતાજીના પગે હાકલા, એ મારી શક્તિ સજે શણગાર. આવો આવો સાગર મામા, મારા સાગર મામા ડાભિયા પધાર્યા છે, એમનું સ્વાગત કરું છું. આહા. પણ કોઠીમડું કડવું હોય, કોઠીમડું કડવું હોય તો કોકની મોસમે મીઠું થાય, બાકી ગાવ હું કુડું ગળી જાય. એ એની કડવા હે ન મેલે કા બાબુ. જય હો. અરે હા, અરે હા, જય હો બાપુ. આજના યુગમાં.